ધ્રાંગધ્રાના સાત લીમડાવાળા મેલડી માતાજીના મંદિરે પાટોત્સવ ઉજવાયો. માતાજીની મહાઆરતી, તાવો સહિત મહાપ્રસાદી ધરવામાં આવ્યો. ગુજરાતમાં ભક્તિ, શક્તિ અને ઉપાસનાનો અનેરો મહિમા છે. અહીંયા દરેક લોકો પોતપોતાના ઈષ્ટદેવો, ઈષ્ટદેવીઓની આસ્થા તથા શ્રદ્ધા ભક્તિભાવથી પાટોત્સવ ઉજવતા હોય છે અને સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા શહેર ખાતે આવેલ સાત લીમડાવાળા મેલડી માતાજીના સાનિધ્યમાં પાટોત્સવનું ભવ્ય આયોજન કરાયું. પાટોત્સવમાં બહોળી સંખ્યામાં લોકો માતાજીના દર્શનાર્થે ઉમટી પડ્યા હતા. માતાજીના સાનિધ્યમાં તાવાનું પણ આયોજન કરાયું હતું. આ સાથે મહાઆરતી, મહાપ્રસાદ ધરાવવામાં આવ્યો હતો, જેનો બહોળી સંખ્યામાં લોકોએ લાભ લીધો હતો. સમગ્ર મંદિર પ્રાંગણ જય માતાજીના નાદથી ગુંજી ઉઠ્યું હતું.
હું નિલેશભાઈ અર્જુનભાઈ ચુડાસમા, અમદાવાદથી દર માગસર વદ બીજને અમારો પ્રોગ્રામ હોય છે, ધજાનો પ્રોગ્રામ હોય છે. એ દર પ્રોગ્રામમાં અમે આવીએ છીએ. આ જમીન જ્યારે ધ્રાંગધ્રા સ્ટેટ હતું નહીં, એ પહેલાંના સાત લીમડા હતા. સાત લીમડામાં એક લીમડામાં માતા મેલડીમાં બેઠેલા હતા. એ મેલડીમાંનો આ પ્રોગ્રામ અત્યારે આટલા વર્ષોથી ચાલુ આવે છે અને અત્યારે દર વર્ષે અમારે સાતથી આઠ હજાર માણસોનું જમણવારનું પ્રોગ્રામ, મહાપ્રસાદનું આયોજન કરીએ છીએ. ને ચંદુભાઈ ભુવાજી છે, મારા ભાઈ છે, એમને પણ આ સરસ આયોજન કરેલું છે. ને ઘનસારા બજારના જે પણ સ્વયંસેવકો છે એ લોકોનું પણ સરસ આ બધાનું આયોજન કરેલું છે અને સાતથી આઠ હજાર માણસનું આયોજન દર વર્ષે થાય છે અને હજી દર વર્ષે વધતું જાય છે. એમ આવી રીતે આવો નવો પ્રોગ્રામ દર વર્ષે કરીએ છીએ અને આવો નવો સાથ સહકાર, સંયુક્ત સાથ સહકારનો મળે છે.